નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. jhalod અગ્રવાલ સોસાયટી પાછળ આવેલ ડમ્પિંગ યાર્ડનો કચરો બાળવામાં આવતા તેના પ્રદૂષિત ધુમાડાથી સ્થાનિકોમાં આક્રોશ. jhalod અગ્રવાલ સોસાયટી પાછળ તેમજ અનાજ ગોડાઉન પાછળ નગરપાલિકા વિસ્તાર દ્વારા નગરનો વેસ્ટ કચરો ઠાલવવામાં આવે છે. આ કચરાના ડમ્પિંગ યાર્ડને અહીંયાથી હટાવવા આ વિસ્તારના સ્થાનિકો દ્વારા અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે. આ વેસ્ટ કચરાની દુર્ગંધ પણ ઘણીવાર આ સોસાયટી વિસ્તારમાં આવતી હોય છે. આ સોસાયટીમાં વયોવૃદ્ધ બાળકો પરિવાર સાથે અહીંયા રહે છે. આ સોસાયટી પાછળ આવેલ ડમ્પિંગ યાર્ડનો કચરો બાળવામાં આવતા અહીં રહેતા સ્થાનિકો હેરાન થતા હોય છે. આ કચરો બાળવામાં આવતા તેની પ્રદૂષિત હવા સોસાયટી વિસ્તારના રહીશોના ઘરમાં આવતા હોય છે, જેને લઈ સ્થાનિકોનું સ્વાસ્થ્ય જોખમાય છે, જેમાં વિશેષ વયોવૃદ્ધ લોકો બીમાર પડતા હોય છે. જેથી સોસાયટી વિસ્તારના રહીશો દ્વારા માંગ કરવામાં આવેલ છે કે આ ડમ્પિંગ યાર્ડ અહીંથી હટાવવામાં આવે, જેથી આ કચરાની દુર્ગંધનો સામનો રહીશોને કરવો ન પડે. તેમજ આ કચરાના ઢગલાને બાળવામાં ન આવે, જેથી તેનો ધુમાડો લોકોના સ્વાસ્થ્યને ન બગાડે. jhalod નગરપાલિકા ચીફ ઓફિસર યોગેશ ગણાત્રા હાલ નવા આવેલ છે, પણ કામગીરી ખૂબ સારી હોવાનું જાણવા મળેલ છે. જેથી સ્થાનિકોની આ સમસ્યાનો કાયમી સમાધાન નગરપાલિકા કાઉન્સિલરો સાથે બેસી લાવે તેવી માંગ કરવામાં આવેલ છે. Star India T V news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.